આમ જોઈએ ને તો ધારી તાલુકાનું ખીસરી ગામ કે જે પ્રખ્યાત બની ગયેલું છે. દેવીપુજક સમાજની ત્યાં લગ્ન હતા. આ લગ્નમાં અમુક વિઘ્ન સંતોષી આવેલા હતા, દારૂનો નશો તેઓએ કરેલો હતો અને દીકરીની જાન જે લીલા તોરણે આવી હતી એ લીલા મોઢે પાછી ફરી હતી. પરંતુ આજે ધારી પાસે આવેલા ખોખરા મહાદેવ ગામ કે જ્યાં પણ એક દેવીપુજક સમાજના લગ્ન યોજાણા છે. આમ જોઈએ ને તો સમાજની અંદર એવી છાપ છે, દેવી પૂજકનું નામ આવે એટલે પહેલા ઝઘડો આવે છે, દારૂનો નશો આવે છે, પરંતુ એવું પણ હોતું નથી. સમાજની અંદર બધા લોકો એક સરખા હોતા નથી. આજે જે જગ્યાએ લગ્ન યોજાણા છે ને, તમે જોઈ શકો છો કે કેવી સરસ મજાની જાકમ જોડ કે વેપારીની ત્યાં અમુક સારા સમાજની ત્યાં લગ્ન હોય ને એવા સરસ મજાના લગ્ન અહીં યોજાણા છે. બધા એક સમાન હોતા નથી. આ દેવીપુજક સમાજ છે, વેપારી જેવા સમાજ છે અને મકાન પણ તમે એને જોવો ને ત્યાં તમને ખબર પડી જશે કે કેવા. જુઓ આ ઘોડે ચડેલા વરરાજો. ભાઈ ક્યાં ગામ જાન જાય છે આપણે? હિમખીમડી. આ ખોખરા મહાદેવ થી હિમખીમડી પરા સુધી જાન જાય છે અને વરરાજો તૈયાર થાય છે, વરરાજો તૈયાર થાય છે. એટલે આવી રીતના આ દેવીપુજક સમાજના મકાન તમે જોઈ લો, સ્લેબ વાળા મકાન છે. બધા એક સમાન હોતા નથી. અમુક નશાખોરો હોય છે, અમુક વિઘ્ન સંતોષી હોય છે કે જેઓએ ખીસરી ગામને બદનામ કરેલું છે. અને ખીસરીમાં જે લગ્ન યોજાણા હતા એ દીકરી અને દીકરીના બાપ ઉપર શું વીતતી છે એ તો એ જ લોકો કહી શકે. દારૂના નશામાં ચૂર બનીને જમવાનું તૈયાર હતું અને એક રોટલી જેવા સામાન્ય બાબતમાં આ નશાખોરોએ જે પ્રસંગ બગાડેલો છે. પણ આજે જે ખોખરા ખાતે આમ જોઈ શકો છો કે તમામ જાનૈયાઓ તૈયાર થઈ ગયા છે. કેમ છે ભાઈ? ખૂબ ખૂબ મુબારક ભાઈ તમને.
વરરાજાના બાપા છો.
વરરાજાના પપ્પા છે. શું છે, શાંતિ શાંતિ ને મોજથી લગ્ન કરવાના છે.
શાંતિ મોજથી લગ્ન કરવાનું છે, કઈ ઘટે નહીં આમ.
અને હા, એક તમારા જો કે તમે તો વેપારી જેવા માણસો છો, બે ભાઈઓ તમને સારી રીતે ઓળખીએ પણ છે કે કામ ધંધો કરો છો, ખેત મજૂરી કરો છો, ભાગ્યા રાખો છો, ઉધડું રાખો છો. પણ હા, જે ખીસરીનો જે કલંક લાગેલો છે ને દેવીપુજક સમાજ ઉપર, એ કલંકને મિટાવવા માટે હવે તમારે યંગ જનરેશનને પણ ઘણી ઘણી મહેનત કરવી પડશે. ખાસ કરીને તમારે દારૂનો ત્યાગ કરવો પડશે. દારૂના નશામાં જેટલા જેટલા દબંગગીરી કરે છે કે ડખો કરે છે કે માથાકૂટ કરે છે એને ત્યજી દેવી પડશે. અને આવી રીતના હળી મળીને બધા મહેમાનો જે આવેલા છે, અહીંયા તમારું ખૂબ સરસ મજાનું આયોજન છે અને તમને સારી રીતે સૌ કોઈ ઓળખે છે. એટલે આવું છે આપણે ધારી તાલુકાનું ખીસરી ગામ બદનામ થયેલું છે, પણ આજે ખોખરા. તમારું નામ હું?
અશોકભાઈ.
અશોકભાઈ.
અશોકભાઈ, તમારું નામ?
પ્રકાશભાઈ.
પ્રકાશભાઈ ને અશોકભાઈ આજે ઉજળું કરી બતાવશે આ પ્રસંગને કે આ પ્રસંગની અંદર જરા પણ માથાકૂટ નહીં હોય અને જે વેપારી સમાજમાં જે લગ્ન યોજાય છે ને એવા સરસ મજાનું આયોજન કરેલું છે એમને. આપણે એમને ખૂબ ખૂબ મુબારકબાદી દઈએ અને ખીસરી જેવા પ્રકરણ, ખીસરી જેવા ઘટના ક્યાંય પણ ન બને એવી દુઆ પણ આપણે પ્રાર્થના પણ કરીએ અને આ લોકોને સમજાવીએ પણ છીએ.
એવો બનાવ ન બનવો જોઈએ.
જો કે બધા એક સમાન હોતા નથી, હું તમને ફરી ફરીને કહી દઉં છું.
વરાજન લેતા હોત ઘડી કઈ.
આપણે જે લીલા તોરણે જાન જાય છે ને જે વરાજાની, એ વરાજાને પણ હવે મળીએ. હાલો આપણે.
આયા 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 આવશે, આયા આયા આવશે.
હા ભાઈ વરાજા, વાહ ભાઈ વાહ. જો આવી રીતના આ દેવીપુજક સમાજ છે, દેવીપુજક સમાજ છે.
ઈ વરાજ તેને કાઠી દરબાર જેવો.
તમે વરાજાને જોઈ શકો છો.
હાલે આવી જા. એ બાજુ એક બાજુ રહ્યો. ઉતર.
ભાઈ આની હારે હાથ મેળવી શકીએ કે નો મેળવી? ભાઈ મજામાં?
મેળવી આપો.
તારી રૂડી જાન જાય છે.
આમ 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 કેમેરા આમ
આપણે પ્રાર્થના કરીએ અને આ જાનૈયાઓને પણ શીખ આપેલી છે કે કોઈ દિવસ ક્યાંય પણ માથાકૂટ કોઈના પ્રસંગમાં ન થાય.
ક્યાંય ન કરતા.
કોઈનો પ્રસંગ છે ને અમુક મહેમાનો બગાડતા હોય, તમને તમારા મા બાપને તો સારો ઉમંગ જ હોય, પણ અમુક જે મહેમાનો હોય છે ને એ મહેમાન વિઘ્ન સંતોષી, કે જેના કારણે તમારા પ્રસંગ બગડે છે અને બદનામી થાય છે, આખા સમાજની બદનામી થાય છે.
હરખું રાખજે. હા ભાઈ, તું બોલ માં તો થોડું.
પણ આવો દેવીપુજક સમાજ, જેને દેવીપૂજક કહેવામાં આવે છે, સમય હતો કે આ જે સમાજ છે ને જ્યારે કોઈ પણ જગ્યાએ ચોરી થતી ને તો પેલું નામ દેવી પૂજકનું આવતું, પણ અત્યારે એવું નથી. આ પણ વેપારી જેવા માણસો છે, કામ ધંધો કરે છે અને સારો પ્રસંગ કરે છે અને સારી એવી સમાજની અંદર એની છાપ પણ છે. એટલે આ છે અમારે ધારી તાલુકાના ખોખરા ગામનો દેવીપુજક સમાજ. એમની ત્યાં તો ઠીક છે, પણ દરેક સમાજની ત્યાં, દરેક સમાજ હોય, કોઈ પણ સમાજ હોય, એમની ત્યાં જ્યારે સારો પ્રસંગ આવે છે ત્યારે મા બાપની ઇજ્જત આબરૂ બધી છે ને એ આ જાનૈયાઓનો મહેમાનોના હાથમાં હોય છે.
અશોકભાઈ ને ઘરે
એટલે મહેમાનોને આપણે ખાસ કરીને એવી ફરી ફરી વિનંતી કરીએ કે ક્યાંય પણ ખીસરી જેવી ઘટના બને ને બને ને
ન બનવી જોઈએ. આ કઈ રીતના પસંદ કરતા હોય, આ નાના માણસ કરતો હોય, એનો બગાડ ન થવો જોઈએ કોઈ જાતનો.
હા બગાડ ન થવો જોઈએ. અને ખાસ કરીને તમે પણ જ્યારે સમાજના નવયુવાનો છો, આમાંથી ઘણા સમજદાર અને શિક્ષિત પણ હશે, ભણતા પણ હશે, એ હા હોમાંથી એકાદો હોય એટલે.
કોમાં એકાદો જ હોય એવો બગાડવા વાળો, એકાદો હોય ઈ જ આપણું વિઘન બધું પાડીને ગયો જાય.
અને તમને એવું લાગે ને, તમને એવું લાગે કે મારી અહીંયા આમ છે, શંકા જરાક જાય ને એટલે પોલીસને એકસો બાર અત્યારે ફ્રીમાં આવે છે ગાડી, એકસો બાર ને તાત્કાલિક બોલાવી લેવાય કે જેથી કરીને ઝઘડો છે ને આગળ ન વધે. હું એટલે એવું છે, આ દેવીપુજક સમાજ ખૂબ સમજદાર પણ છે અને એમના નવયુવાનો જાગૃત થાય અને દારૂને ત્યજી દે, સાથે ઝઘડા જે જે નાનો ઝઘડો હોય એને મોટું સ્વરૂપ આપવાને બદલે તમારે હવે નાઇટમાં પંચાયત બે છે, ખીરીનું હવે શું થાય?
પંચાયત ભાઈ બે છે તે થાય.
નાઈકભાઈ બે છે. બાકી જ્યારે પણ ઈ પ્રસંગ કરવાનો થાય ને ત્યારે અમને યાદ કરજો. તમારા માટે ગોર બાપા પણ ફ્રીમાં દિલા દાદા ત્રિવેદી આવશે. તમારા લગ્ન યોજાય, ખીસરી ગામના જો કોઈ સગા સંબંધી હોય એમને જાણ કરજો. પણ ઈ લગ્ન ફરીથી થાય ને એવા પણ પ્રયત્નો તમે સૌ નવયુવાનો કરજો.